Mahindra ટ્રેકટર અને ટ્રેલર આ સેટ વેચવાનો છે. વ્યાજબી ભાવે બંને વસ્તુ તમને મળી જશે. ટ્રેક્ટરના ભાવમાં તમને ટ્રેક્ટર અને ટ્રેલર બંને મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, ટોટલ માહિતી મળી જશે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Mahindra ટ્રેકટર છે અને તેની સાથે ટ્રેલર એટલે કે આખો સેટ આપવાનો છે. જેમના ઓનર છે અશોકસિંહ. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો ટ્રેક્ટર અને ટ્રેલર. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, Mahindra ટ્રેકટર છે. બે હજાર અને ચૌદના મોડલનું આ ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર કલર કરવામાં આવ્યો છે, આખું કલર કરેલું ટ્રેક્ટર અને ઓરિજિનલ કલર વાપરવામાં આવ્યો છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આ ટ્રેક્ટર ઓઇલ બ્રેક વાળું જોવા મળશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા જોવા મળશે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. આખું કલર કરવામાં આવ્યું છે. Mahindra બસો પાસઠ ટ્રેક્ટર સાથે ટ્રેલર પણ આપવાનું છે. ટ્રેલર પિચોતેર ફૂટનું ટ્રેલર છે. ટ્રેલરમાં તમને કાગળ નહીં મળે, લખાણ મળી જશે. ઉમિયા ટ્રેલર, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે. બાકી ટાયરનું કન્ડિશન પણ સારું છે. વધારે માહિતી માટે અશોકસિંહનો કોન્ટેક કરી અને વધારે માહિતી તમે મેળવી શકો છો. અને માર્કેટમાં ક્યાંય પણ આથી સસ્તી અને સારી વસ્તુ મળશે નહીં, તો વહેલી તકે અશોકસિંહનો કોન્ટેક કરજો. ટ્રેક્ટર અને ટ્રેલરની કિંમતની વાત કરું, બે લાખ ને પાસઠ હજાર રાખવામાં આવેલી છે કિંમત. કિંમત ફિક્સ છે, ભાવમાં ફેરફાર થશે નહીં. આ ભાવમાં તમારે બે લાખ પાસઠ હજારમાં સેટ લેવો હોય તો જ ફોન કરવાનો. ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો પણ રાજકોટ અને પ્રોપર તમને રાજકોટની અંદર જય ભવાની હોટલ પાસે જોવા મળશે. માધાપર ચોકડી, જય ભવાની હોટલ. તમારે ટ્રેક્ટર ટ્રેલર લેવાય, અશોકસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહના એકાસી પાંચ ઓગણસાઠવાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.